જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ગત દિવસોમાં આતંકીઓએ સેનાની ગાડી પર હુમલો કર્યો. આ હુમલામાં ભારતીય સેનાના 5 જવાન શહીદ થઈ ગયા અને લગભગ આટલા જ ઘાયલ છે કે જે 5 સૈનિકોના મોત થયા તે તમામ ઉત્તરાખંડના છે. રાજ્ય આ શહાદત પર ગર્વ કરી રહ્યું છે, તો બીજી તરફ સૈનિકોના પરિવારોમાં શોક પણ જોવા મળી રહ્યો છે. આમાં એક પરિવાર એવો પણ છે કે જેમના બે પુત્ર 2 મહિનાના અંતરે જ દેશ માટે શહીદ થઈ ગયા છે. ઉત્તરાખંડના ટિહરીમાં સ્થિત ડાંગર ગામના એક પરિવારના બે પુત્ર 2 મહિના અંતરમાં દેશ માટે શહીદ થઈ ગયા છે. તેમાંથી એક પુત્ર આદર્શ નેગી ગત સોમવારે જમ્મુ કાશ્મીરના કઠુઆ, તો બીજી તરફ બીજો પુત્ર અને આદર્શના પિતરાઈ ભાઈ મેજર પ્રણય નેગી ગત એપ્રિલમાં લેહમાં બીમારી સામે ઝઝૂમતા શહીદ થઈ ગયા હતા. બંને પુત્રના જવાનથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.